ગોંડલ લગ્ન પ્રસંગે ગીર ગાયની વાછરડીની અપાઈ અનોખી ભેટ. ગોંડલ તાલુકાના જામવાડી ગામ ખાતે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો હતો. ગામમાં 30 વર્ષથી સરપંચ તરીકે સેવા આપતા અને રાજકોટ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી તથા ગોંડલ નાગરિક બેંકના એમડી તરીકેની જવાબદારી નિભાવતા પ્રફુલભાઈ ટોળિયાના સુપુત્ર ચી લેરીશના લગ્ન પ્રસંગે ગીર ગૌ સંવર્ધનના રમેશભાઈ રૂપારેલિયા દ્વારા ભેટ સોગાત તરીકે એક ગીર ઓલાદની 6 માસની વાછરડી ગાય આપવામાં આવી છે. આ ઝડપથી વિકસતા સમયમાં નોંધનીય બાબત છે અને જો આ રીતે દરેક લગ્ન પ્રસંગ વખતે વર્ષો પહેલાની પ્રણાલીને જીવંત કરવાના આશયથી વાછરડીઓનું કે ગાય માતાનું દાન કરવામાં આવે તો જે આ દેશ એક સમયે દૂધ ઘીની નદીઓ વહેતી હતી તેવું કહેવામાં આવતું, તે દિશામાં ગતિ કરે. પ્રફુલભાઈ ટોળિયા પોતે પણ ગીર ગાયનું નિયમિત જતન કરે છે અને રમેશભાઈ રૂપારેલિયા પણ તેઓ સાથે નજીકની મિત્રતા ધરાવે છે. તે અંતર્ગત લેરીશ અને સ્નેહા ના લગ્ન સમયે યોજાયેલ સત્કાર સમારંભમાં ગીર વાછરડીનું દાન કર્યું તે બદલ ટોળિયા પરિવાર પણ હર્ષની લાગણી ધરાવે છે તેવું પ્રફુલભાઈ ટોળિયાએ જણાવ્યું હતું.